તો અમદાવાદથી ગાંધીનગર જવું હવે વધુ સરળ બનશે. અપડાઉન કરતા લોકો માટે રાહતના સમાચાર. અમદાવાદથી ગાંધીનગર મેટ્રો સેવા શરૂ થશે. પીએમ મોદી મેટ્રો ફેઝ ટુનું કરશે ઉદ્ઘાટન. જનતાએ મેટ્રો શરૂ થવાની ખુશી વ્યક્ત કરી. નોકરિયાત વર્ગ, કોલેજના વિદ્યાર્થીઓને રાહત મળશે.
બહુ જ સારો ઉપયોગ થઈ જાય મેટ્રો માટે તો બહુ જ સારી સગવડ છે.
નોકરિયાત વર્ગોથી લઈને સૌ કોઈને ટ્રાફિક ને એ બધાનો હવે સામનો.
બહુ એના માટે તો બહુ જ સારી વ્યવસ્થા. ટ્રાફિકનું બહુ ઇઝીલી થઈ જશે બધું.
સોળ તારીખથી શરૂ થશે, કેટલી ખુશી અનુભવો છો?
બહુ બહુ ખુશી અનુભવાય.
ઘણું બધું સરળ બનશે, કેમ કે બધા સ્ટાફને જે ટાઈમિંગનું ને આ બધું જે શિડ્યુલ છે અને ફ્રિકવન્સી પણ સારી એવી છે, તો કોઈ આમ તકલીફ નહીં લાગે.
નોકરિયાત વર્ગો માટે, કોલેજીસ માટે ફાયદો હશે?
કોલેજ અને નોકરિયાત માટે એકદમ બેસ્ટ છે.
પેસેન્જરો માટે એક ઉત્તમ વ્યવસ્થા છે. અમારે વસ્ત્રાલથી અહીંયા થલતેજ આવવા માટે દોઢ કલાકનો ટાઈમ લાગતો હતો, આજે એકવીસ બાવીસ મિનિટમાં અમે થલતેજમાં પહોંચી શકીએ છીએ.
હવે આવી જ રીતે સરળતાથી સોળમીએ ગાંધીનગરથી સેવા શરૂ થઈ રહી છે, તો પેસેન્જરો માટે કેટલી રાહત હશે?
પેસેન્જરો માટે એકદમ ઉત્તમ અને આ સરકારની જે સાવલી છે એ ઉત્તમમાં ઉત્તમ છે.